ચાલો. આજરોજ bagdana મુકામે અમે બગસરા કોળી સમાજના તમામ પ્રમુખો, આગેવાનો અને નવનીતભાઈની મુલાકાતે bagdana પહોંચ્યા છીએ. અને નવનીતભાઈની સાથે અમે એક નહીં, આખા ગુજરાતના, ભારતભરના જેટલા kolisamaj છે આપણા, તમામે તમામ નવનીતભાઈની સાથે છે. અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી kolisamaj એમના બેસવાના નથી. જ્યાં લગન નિર્ણય નહીં આવે, જે તોમતદારને ધરપકડ ન થાય ત્યાં સુધી અમે નવનીતભાઈને એની સાથે છીએ અને અમે ચોક્કસ જે તોમતદાર છે એની ધરપકડ કરાવવાના છે, જે મુખ્ય આરોપી છે એની ધરપકડ અમે ચોક્કસ કરાવવાના છીએ. અમે કોળી સમાજને તમામે તમામ નવનીતભાઈને અમે સાથ આપીએ છીએ. અને આ વખતે થયું, પણ હર હંમેશા વખતે થાય છે, પણ આ વખતે જે નવનીતભાઈ જે જાગૃતતા કરી છે, પણ ખરેખર નવનીતભાઈ સાચા છે. જે લોકો પાપી છે એને આ ખોટા હુમલા કર્યા છે અને સમાજને ગેરમાર્ગે દોરે છે. અને આપણે kolisamaj એકઠો થયો છે અને નવનીતભાઈને ન્યાય દેશું ત્યાં સુધી અમે જપ નથી ખાવાના. નહીં થાય તો અમે કોર્ટના પણ દરવાજા અમે ખખડાવવાના છીએ. પોલીસ ફરિયાદ ન લખે તો અમે પણ કોર્ટમાં જવાના છીએ, અમે કોર્ટમાં ફરિયાદ કરવાના છીએ. બાકી ધરપકડ અમે તોમતદારની કરાવવાના છીએ, કરાવવાના છીએ, કરાવવાના. જય kolisamaj, જય વેલનાથ બાપુ, જય માંધાતા.